મારો વિફરેલો વાઘ આયો.
માસિયાનો ફોન આવ્યો, કોઈ તો કોમ હશે. હલો, બોલો બોલો માસિયા. હવે અમારે ઘરે જ પહોંચી નહીં લાગે તમને? શું કામ હતું બોલો. હાલ તો એડા ઘટાવો. ઘઉં પૂછવું પડે તમારે. એમે તમે ઘરે જ મતલબી હો માસી. ઘઉંની ગરજ પડી ત્યાં ફોન કરવાનો. શું કામ હતું બોલો. હા હા હા, સારું, હું પૂછીને ફોન કરું તમને. હમણાં હાલ તો થાય જ, હું તમને કાલ ફોન કર્યો, તમે આવી જાજો. હા સારું, પૂછીને ફોન કરું હો. શાંતિ શાંતિ, મજામાં, જય માતાજી. માસિયાને ઘઉંનું સેટિંગ તો કરવું પડશે. હવે સેટિંગ નહીં કરી આવે છે એમ કે મારો બેટો માસિયા એ પણ કોઈ કરી જ નહીં હાલતું અમારે કોમ.
હા ભાઈ, તમે જેમ દારૂ પીવાની જગ્યાએ આવું કોમ કરો છો?
અલ્યા, અમે તો 6 મહિના દારૂ છોડી મિલે, તમે આખો દાડી હું દારૂડિયો દારૂડિયો કરી.
એમ.
અમારી એ મજૂરી આવશો?
મજૂરી તમારા ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં, શું આવો મજૂરી તમારી એ?
અલ્યા, અમે તો હવે છોડી મિલ્યો, હવે તમે પૈસા ભીલા કરી.
તમારે કોઈ ફૂંચી ખાવાય નહીં પડી ઘરમાં, હવે શું આવે?
એડો અમે બીજું ગોતી લે.
સારું.
ઘઉં લેવા આવ્યો તો પણ આટલે જ નહીં, આગળ પૂછું કોઈ ભાઈબંધ ભાઈબંધ હતો. લે તો કરું છે ને કરું, મને તો લાગે આ ઘઉં કઢાયા આવ્યો ને એનું છે. કોઈ છે નહીં, એનું કઈ પડી ગયું તો જરા આગળ પૂછતા હતો. તો હેડ્યા?
અલ્યા, તમને તો આમ વાત કરતા જ આવડતું નહીં, હવે પહેલથી ચો શકન કરો હો?
એટલે આ તો અમે પૂછતા હતા, તમારે કડું ખોવાયું હતું?
ના.
કડું હું બતાવું તમને કે આવું છે, આવું છે. કોઈ તમારા ભાઈબંધ આવું કોઈ હાથમાં જોયું હતું?
ના, અમારે આવું હે જ નહીં.
તમારા ભાઈબંધ કોઈને?
ના.
ચો જેવો હતા?
હાલ તો ખેતરમાં કા જાવું.
હું શું કહેતો હતો?
હા.
ઘઉં તમારા પાસે?
હાલ તો ઘઉં નહીં.
અને માસિયાના જોતા હતા.
ચોક સેટિંગ કરી આ લોડો ભાઈ.
હા.
સારું.
કડાન માલિક ગમતું નહીં. હા, મને જ પહેરવા દેજે, મોજ કરવા દેજે. ચંપકલાલ, ચંપકલાલ, કેમ આ બોલતા નહીં યાર? હવે ડેલી તો મને જોઈ જઈ. આ કડામ કોઈ મને લાગે હે. હવે આ કડો ઉતારીને જોવું, આગળ કોઈ આવે તો મને બોલાવે. એને પૂછું હવે, એ મન ખબર પડે. ચમનલાલ.
હા.
શાંતિ હે?
હા, અમારે તો શાંતિ છે. તમારે જેવું?
મજામાં છો ને?
હા, અમે જ મજા.
બોટલી બોટલી પીવડાવો, પીવી હોય તો પીવડાવો.
ના, અમે તો 6 મહિના છોડી મેલો. હવે અમે દારૂ નહીં પીતા.
સારું કર્યું. હા, મને વાત એક નંબર જ તમે કીધી હો.
અમે નહીં પીતા હવે દારૂ. હવે છોડી મેલો.
સારું છે, દારૂ નહીં પીધા કેટલાય મરી જાય, તમને ખબર હે ને?
ખબર હે, પણ અમારે હવે છોડી મેલો.
સારું છે.
હા, અમે તો અમારે જાવું.
બોલો, બીજી શાંતિ?
હા, અમારે તો શાંતિ.
તમારે તો પેલા રોડ વાળા જોરદાર કર્યું ને, તમારે તો શેડું બેડું બધું બંધ કરી નાખ્યું.
અમારે તો રોડાનો છે, એનો કેટલું કર્યું. અરે, હું તો મજૂર લેવા જતો.
એટલે હું એ ઘઉંનો પૂછવા જ જતો હતો. અમારા પાસે ઘઉં છે?
ના, અમાર જોડે નહીં.
હું મજૂર હશી તો હું પૂછ્યો, તમારા પાસે ઘઉં હોય તો કોઈને પૂછજો. અમારે ઘઉંની મારે માસી એટલે બે દાડે ફોન કરે.
એટલે અમારે પેલા રોડાનો છે ને તો ઉપાડી નહીં કરતો, એટલે મજૂર લેવા જતો હતો. એટલે હેડો, હું જાઉં હવે.
ચમનભાઈ બોલ્યા અને પેલા ચંપકલાલ ના બોલ્યા. કડાન કોણ કોઈ કોઈ પૂછવું જ પડે. આ કડો મને લાગે ઘડીક ગાયબ કરે અને ઘડીક આ કડાન ઉતારો તો બધા વાતો કરે. હવે કોઈ ઓમે બને તો હવે કડો પહેરવો હોય. અને પેલો દુશ્મન તો મળી જાય ને તો એને તો હું એવો માળ્યો કરાઈ. આ કડો જો હવે એનો દુશ્મન આવે ને તો એને તો હું મારવાનો. જેઠિયો હુઈ રહ્યો, જેઠિયાને કોનમાં સિલ્લી કરવી. આલી આલી મને આલી, જે તને ખબર નહીં આ બંકો તો.
અલ્યા અલ્યા અલ્યા, ઈ તો હે ને હારું હોય. ઈ બાપા, હાય આય, આ મગજ શું થયું? આ તો અલ્યા ગુલાબ બની ગયું. આ કોક તો છે આટલા મારે. કોક તો હે, લે શું હે? લે, આ કોક તો છે આટલા આમ. લે, આ કોક તો છે આટલા આમ ને. ઓરે અલ્યા બાપા, આ શું બાપા એવું મારે આ અલ્યા.
ઉંમરને સાથે વિરોધીઓ વધવા લાગ્યા છે, અમને જોઈ લોકો.
એટલે કોઈ ખબર પડતી નહીં, ભૂત આવ્યું કે જન છે. ચંપકલાલ પાસે જવું પડે મારે તો.
એટલે જેઠિયાન તો મારે હવે ચંપક ના વાળો, હવે ચંપકલાલ તો એવો મારું. હમણાં લઈને ખેતરમાં જતો હતો વહેલા, તાણે મેં જોયો હતો. હા, હવે ચંપક નો વાળો.
એ મારો મજૂર આયો આયો, એ મારો મજૂર આયો આયો.
હવે હું શું કહું?
હા.
આ તમે હવે ઠેસર અને તાન પેલી પાપડીને લેતા આવો તો અને પોણી બોણી પીવા આવડો લેતા આવો.
હા, હું લેતા આવું, તમે ભેગા કરી નાખો.
હારું, અમે કરી હારું, તમે લઈને આવો.
હું લઈને આવું હો.
એના ભેગું કરો લેવાનો.
હું ઠેસર લઈને આવું એટલે ઘણા મજૂરો ભેગા કરી નાખશી. ચાલ, પાપડી લઈને આવું.
હા, હવે જે હેડો લ્યા, તાપ તાપે મરી જાવ એમ જીરું ઘડિયાળ બેહસ લે હેડો.
45 ડિગ્રી. ફોન કરી કરીને થાકી ગયા બપોરે.
હા, તાપ કેવો લાગે છે, જીરું હોય તો પી લેવા.
બોલો, આ તો ખાણા આવે છે.
દારૂડિયા સારું કરી નાખ્યું, મસ્ત રસ્તો કરી નાખ્યો હો. આ દારૂડિયો મસ્ત કરી નાખ્યો.
હવે ચંપકલાલ લાવી છે, હવે ચંપકલાલ નું વાળું.
આ ચિયો છે લ્યા, એ ચિયો છે લ્યા, અલા ચિયો છે, એ ચિયો છે લ્યા, આપણે ચિયો છે લ્યા, ચિયો છે લે, ચિયો છે, ચિયો છે લ્યા, એ ચિયો છે લ્યા, હટ હટ હટ, એ એ એ એ ચિયો છે લ્યા, એ એ એ ચિયો છે લ્યા. અરે જેઠાલાલ, તમે દોડતા દોડતા જો હે યાર.
હું તો દોડતો દોડતો જાતો હતો આગેવાનના ઘેર.
હા, ચમ?
મને તો હું તો ઊંઝો તો કે કોક આવી, મારો તો ખાટલો ઊંધો કરી નાખ્યો, હું તો પડ્યો.
હા. હા.
ને પછી મને તો થાપો બે મારી ને પછી હા તો આગેવાનના ઘેર જવું હે.
હું એક વાત કહું, મને એવું થયું યાર. હું અરે મને બે થાપો મારી પડતો કર્યો ને.
થોડો આગેવાનના ઘેર જોડો.
હા, એ બધા.